ભુજના જાણીતા શ્રી આરાધના ભવન જૈન સંઘમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી. ભુજ ખાતે આવેલ શ્રી આરાધના ભવન જૈન સંઘ ભુજના આંગણે 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં પરમ પૂજ્ય મુનિવર્ય શ્રી તીર્થ તિલક વિજય મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી ચંદ્ર કિરણા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી વિશ્વના દર્શનાજી શ્રીજી મહારાજ સાહેબ સહિતના આડીથાણા ખાસ ઉપસ્થિત હતા અને સમારંભના અધ્યક્ષ પદે જાણીતા કમલનયન એડી મહેતા ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે નયનભાઈ પટવા પણ ખાસ હાજર રહી સ્વાતંત્ર્ય પર્વની નિમિત્તે ધ્વજવંદન કરી ધ્વજ લહેરાવી સલામી ઝીલવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં દાદાશ્રી મણિ વિજયજીના સમુદાયમાં 20થી 25 જેટલા સાધુ હતા. તેમની પાસે દીક્ષા લેવા આવનાર બે નવયુવાનોને પાછા મોકલી દીધા હતા. હમણાં દીક્ષાની રાષ્ટ્રને રક્ષાની જરૂર છે તેવો સંદેશો વહેતો કરવામાં આવ્યો હતો. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સૌ કોઈ ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી અને આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે સૌને યાદ કરી, સૌ દિવંગતોને યાદ કરી તેમને શ્રદ્ધાસુમન પણ અર્પણ કરવામાં આવ્યા હતા. 78માં સ્વાતંત્ર્ય પર્વ શ્રી આરાધના ભુવન જૈન સંઘ ખાતે ઉજવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સૌ કોઈએ પરંપરાગત વેશભૂષા ધારણ કરી અને 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ધ્વજ લહેરાવી સલામી ઝીલવામાં આવી હતી.
આપણે આ ધ્વજવંદનની ઉજવણી કંઈ આપણે આને પર્વ જ સમજીએ. આ આઝાદીનો પર્વ છે. આપણા મહાનુભાવે જે કાંઈ મહેનત કરી છે ગાંધીજીથી કરીને અત્યાર સુધી મોદીજીને, આ એનું બધું આપણે ફળ મેળવીએ છીએ. આપણે સ્વતંત્ર ભારતને ખૂબ સફળતાપૂર્વક આગળ વધારવું તો ભારતની આન બાન ને શાન વિશ્વમાં વધે અને મોદીજીના આપણે સર્વે મજબૂત કરીએ એવી આશયથી હું પ્રભુને પ્રાર્થના કરું છું. આપણે બધા એમની સાથે જ છીએ અને આ જૈન શાસનમાં પણ આઝાદી પર્વ સારામાં સારો ઉજવાય એવી શુભેચ્છા અને સફળતા.
જય હિન્દ, જય ભારત. આજે ભારતના 78માં સ્વતંત્ર સંગ્રામ દિવસની હું વાગડ સાચો જૈન સમાજ વતી બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. જય હિન્દ.